રાજકોટ નાગરિક બેંકની ચૂંટણી તમામ સાત મતદાન મથકો પર સુચારુ રીતે ચાલી રહી છે. મતદારોમાં ખૂબ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યું છે. સવારથી જ મતદારોની લાઈન લાગેલી છે. સવારે દસ વાગ્યા સુધીમાં ત્રેપન ટકા જેટલું મતદાન થઈ ગયું છે અને હાલની સ્થિતિએ કમસે કમ ચાર બૂથો પર સો ટકા મતદાન થઈ ગયાનો અહેવાલ છે. મતદાન મોરબીમાં, જસદણ, જેતપુર, રાજકોટ, અમદાવાદ, સુરત અને મુંબઈમાં થઈ રહ્યું છે. ટોટલ કુલ એકવીસ ડાયરેક્ટરોની આ પોસ્ટ હતી. એમાંથી જે છે ત્રણ બે મહિલા મતદારો, મહિલા ડિરેક્ટરો છે અને પાંચ જે છે એ અલગ અલગ રાજકોટ બહારના ડિરેક્ટરો છે. રાજકોટ માટે તેર ડિરેક્ટરોની ચૂંટણી અત્યારે યોજાઈ રહી છે.